પછી એમ કરી.
ચાલુ થઈ જાય નાટક. નમસ્કાર મિત્રો, આજની ઓનલાઈન ક્વિઝની અંદર તમામ મિત્રોનું GK gujarati દ્વારા હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે તારીખ થઈ ચોવીસ એક બે હજાર અઢાર. મિત્રો, બે દિવસની અંદર અમે એવું વિચારીએ છીએ કે ઓનલાઈન ક્વિઝ હવે કદાચ અમને એવું લાગે છે કે બંધ કરવા જેવું થાય છે, કારણ કે જો એટલા વ્યૂઅર ના મળતા હોય તો અમારી ચેનલને પણ નુકસાન જતું હોય એવું લાગે છે. અમારો પ્રથમથી પ્રયત્ન રહ્યો હતો કે લોકો સુધી સારું અને સાચું જ્ઞાન પહોંચે, પણ લોકો ઇન્ટરેસ્ટ લેતા નથી શિક્ષણની બાબતને લઈને. જો તૈયારી કરે છે એ લોકો પણ ઇન્ટરેસ્ટ લેતા નથી, તો અમને એવું લાગે છે કે ટૂંક સમયની અંદર કદાચ અમારે ઓનલાઈન ક્વિઝ બંધ કરવી પડે. તો તમને બધાને ખાસ વિનંતી કે અમે માત્ર બે કે ત્રણ દિવસ ટ્રાય માટે મૂકીશું કે કદાચ અમારે ઓનલાઈન ક્વિઝ બંધ કરવી પડે, કારણ કે વધુ લોકો જોડાઈ શકતા નથી અને જે પણ લોકો જે માત્ર પચીસ કે ત્રીસ વિદ્યાર્થીઓ છે એ જ મિત્રો વિડીયો પૂરેપૂરો જોવે છે, જે બીજા નથી જોતા એના કારણથી વોચ ટાઈમ ઉપર ચેનલને અસર પડે છે. તો વોચ ટાઈમને ધ્યાનમાં રાખી આવનારા સમયની અંદર અમે રાત્રે નવથી દસ વાગે કરંટ અફેર્સ મૂકવાનું, એટલે કે નવો આપણો ટોપિક ચાલુ કરીએ કે પર ડેનું આપણે કરંટ કરંટ અફેર એ ઓનલાઈન એટલે GK gujarati પર મૂકવાનો વિચાર કરી રહ્યા છીએ. આજે આપણે છેલ્લા બે કે ત્રણ દિવસ માટેની ઓનલાઈન ક્વિઝ ચલાવીએ છીએ, કઈ રીતનો આપણને રિસ્પોન્સ મળે છે એના પરથી આપણે કેટલાક મિત્રો કહે છે કે ચાલુ રાખજો, તમારા બધાના સૂચનો આવશ્યક છે, પરંતુ બીજા જેટલા પણ લોકો જોડાય છે એ લોકો પૂરેપૂરી ક્વિઝ જોવે નહીં, એના કારણે જે વોચ ટાઈમ ઓલ વિડીયોનો હોય જીકે ગુજરાતીની વોચ ટાઈમ ઉપર એની સીધી અસર થાય. અને મિત્રો, તમને તો ખબર છે કે યુટ્યુબ એ ઇન્ટરનેશનલ છે, એટલે તમામે તમામ ગણતરીઓને ધ્યાનમાં રાખી ટૂંક સમયની અંદર અમે દરરોજ રાત્રે નવ કે દસ વાગે કરંટ અફેર પર ડેનું મૂકતા રહીશું. ઓનલાઈન ક્વિઝની જેમ ખાલી કામ જ એટલું હશે કે તમારું નામ અમે લઈ શકીશું નહીં, પરંતુ કરંટ અફેર્સ પણ તમારા એજ્યુકેશનની અંદર બહુ જ ઉપયોગી ભાગ ભજવશે. આજની આપણે ઓનલાઈન ક્વિઝની શરૂઆત કરીશું. આજની જે ઓનલાઈન ક્વિઝ છે એનો પ્રથમ પ્રશ્ન છે કે નાટ્ય સંગ્રહ ઝૂલતા મિનારા, નાટ્ય સંગ્રહનું નામ છે ઝૂલતા મિનારા, એના લેખક કોણ છે? તમારો સમય સ્ટાર્ટ થાય છે. Option A Shirish Mehta, option B Raghuvir Chaudhary, option C Ramanlal Soni અને ઓપ્શન ડી રણછોડ દવે. નાટ્ય સંગ્રહ ઝૂલતા મિનારાના લેખક કોણ છે? શિરીષ મહેતા, રઘુવીર ચૌધરી, રમણલાલ સોની અને રણછોડભાઈ દવે. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન બી રઘુવીર ચૌધરી એ ઝૂલતા મિનારા નાટ્ય સંગ્રહના લેખક છે રઘુવીર ચૌધરી. ઓપ્શન બી એ સાચો જવાબ છે. પ્રવીણભાઈ રાજપૂતનો સાચો જવાબ છે. ત્યારબાદ પરેશભાઈ પટેલ અને પટેલ અનુપકુમાર એમનો સાચો જવાબ છે. મુનિયા રાકેશભાઈનો પણ સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર છે. રઘુવીર ચૌધરી એ સાચા જવાબ તરીકે આવે છે. પ્રશ્ન નંબર બે છે, આગામી મહાયુદ્ધ કયા સર્જકની રચના છે? Option A Prajaram Raval, option B Balwantrai Thakor, option C Amrit Ghayal અને ઓપ્શન ડી ચુનીલાલ મળિયા. આગામી મહાયુદ્ધ એ કયા સર્જકની રચના છે? પ્રજારામ રાવળ, બળવંતરાય ઠાકોર, અમૃત ઘાયલ અને ચુનીલાલ મળિયા. અહીંયા તમારો સમય પૂર્ણ થાય છે. જવાબ તરીકે આવે છે ઓપ્શન એ પ્રજારામ રાવળ. એમણે આગામી મહાયુદ્ધની એટલે કે એ કૃતિની રચના કરેલી હતી. સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્ર છે સચિનભાઈ ચૌધરી છે. ત્યારબાદ ચૌધરી સગથાભાઈ, મયુરભાઈ આહિત, એમનો સાચો જવાબ છે. શિવરાજભાઈ મકવાણા, આ મિત્રોના સાચા જવાબ છે. પ્રશ્ન નંબર ત્રણ પર જઈશું. પ્રશ્ન નંબર ત્રણ છે, ઈલા કાવ્યોના રચયિતા કોણ છે? એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, ઈલા કાવ્યોના રચયિતા કોણ? Option A Ila Arab Mehta, option B Varsha Adalja, option C Chanchi Mehta અને ઓપ્શન ડી જેઠાલાલ ત્રિવેદી. ઈલા કાવ્યોના રચયિતા કોણ છે? ઈલા અરબ મહેતા, વર્ષા અડાલજા, ચંચી મહેતા અને જેઠાલાલ ત્રિવેદી. તમારો સમય મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન સી ચંચી મહેતા. એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. સચિનભાઈ ચૌધરીએ સાચો જવાબ આપ્યો. ત્યારબાદ ગામિત મિનલ અને રત્નાભાઈ પરમાર, કલ્પેશભાઈ જાદવ, ગુણવંત કુમાર વાસુણિયા અને રોનકભાઈ નાનો નાઈનો સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર. પ્રશ્ન નંબર ચાર પર જઈશું. પ્રશ્ન નંબર ચાર છે, વતન વાટે બપોર, આ એક સોનેટ પ્રકાર છે. તો વતન વાટે બપોર એ સોનેટ કાવ્ય રચના કોની છે? Option A Balwantrai Thakor, option B Ishwar Patel, option C Niranjan Bhagat અને ઓપ્શન ડી માલ બાલ મુકુંદ દવે. વતન વાટે બપોર સોનેટ કાવ્યના રચયિતા કોણ છે? બળવંતરાય ઠાકોર, ઈશ્વર પટેલ, નિરંજન ભગત અને બાલ મુકુંદ દવે. તમારો સમય મિત્રો પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન ડી બાલ મુકુંદ દવેની આ સોનેટ રચના છે કે વતન વાટે બપોર. સૌપ્રથમ સચિનભાઈ ચૌધરીએ સાચો જવાબ આપ્યો છે. ત્યારબાદ રત્નાભાઈ પરમાર અને દીપકભાઈ કોકતિયા એમનો સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર. આગળના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર પાંચ પર જઈશું. પ્રશ્ન નંબર પાંચ છે, ઘડીક સંઘ કાવ્યના સર્જક કોણ છે? ઘડીક સંઘ કાવ્યના સર્જક કોણ છે? Option A Niranjan Bhagat, option B Rajendra Shukla, option C Jayant Pathak અને ઓપ્શન ડી રાજેન્દ્ર શાહ. ઘડીક સંઘ કાવ્ય એના સર્જક કોણ? નિરંજન ભગત, રાજેન્દ્ર શુક્લ, જયંત પાઠક અને રાજેન્દ્ર શાહ. નીચેના ચાર કવિ લેખકોમાંથી તમારે જવાબ આપવાનો. મિત્રો અહીંયા તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન એ નિરંજન ભગત એ ઘડીક સંઘ કાવ્યના કવિ છે, એટલે કે તેના સર્જક છે. સૌપ્રથમ ડાયરા અનિલકુમારનો સાચો જવાબ છે. ત્યારબાદ વીએમ સાકરિયાનો સાચો જવાબ છે. પ્રતાપભાઈ રાઠવા અને પટેલ અરુણ અનુપકુમારનો સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર. પ્રશ્ન નંબર છ ની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર છ છે, કામદેવ આ શબ્દનો સમાનાર્થી નીચેનામાંથી કયો નથી? મિત્રો પ્રશ્ન સમજજો, કામદેવનો સમાનાર્થી શબ્દ નીચેનામાંથી કયો નથી? Option A Manmath, option B Kusumayudh, option C Panchsar અને ઓપ્શન ડી નલિન. કામદેવ શબ્દનો નીચેનામાંથી કયો શબ્દ સમાનાર્થી શબ્દ નથી? મન્મથ, કુસુમાયુધ, પંચશર અને નલિન. અહીંયા તમારો સમય મિત્રો પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન ડી, એટલે કે નલિન શબ્દ એ કામદેવનો સમાનાર્થી નથી. મન્મથ, કસુમાયુધ અને પંચશર એ તેના સમાનાર્થી છે, નલિન શબ્દ તેનો સમાનાર્થી નથી. મયુરભાઈ આહિટનો સાચો જવાબ છે. ત્યારબાદ ચૌધરી સગથાભાઈ, ગામિત મિનલબેન, પિન્ટુભાઈ કલોત્રા, જશવંતભાઈ, ધુલાભાઈ મકવાણા, મકવાણા પૂનમ, ઝુલિકા ગજેરા, ત્યારબાદ પરેશભાઈ પટેલના સાચા જવાબ છે. તમામ મિત્રોનો આભાર છે. આગળના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર સાત પર જઈએ. પોતાની જાતને છેતરવી. મિત્રો જો અત્યારના સમયમાં બહુ જ ચાલે છે, પોતાની જાતને છેતરવી આ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપ. આવા પ્રશ્નો બહુ જ પૂછાતા હોય છે એક્ઝામમાં. તો એનો ચાર ઓપ્શન આપણે બોલીએ. આત્મશ્લઘા, ઓપ્શન બી આત્મવંચના, ઓપ્શન સી આત્મસ્તુતિ અને ઓપ્શન ડી સ્વનિવાસ. પોતાની જાતને છેતરવી એટલે શું? આત્મશ્લઘા, આત્મવંચના, આત્મસ્તુતિ અને સ્વવિનાશ. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન બી આત્મવંચના. પોતાની જાતને છેતરવી એટલે એને કહેવાય આત્મવંચના. સૌપ્રથમ ગામિત મિનલનો સાચો જવાબ છે. ત્યારબાદ હાર્દિક સોલંકી, જોશી દર્શના, પટેલ અનુપકુમાર, વ્રજેશભાઈ, આ તમામ મિત્રોના સાચા જવાબ છે. ત્યારબાદ મકવાણા સોરી કુકાવા કલ્પેશભાઈ અનિલભાઈ રાણાનો પણ સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર. આગળના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર આઠ પર જઈએ. પ્રશ્ન નંબર આઠ છે, ઓરડી ઓરડો આ સંજ્ઞામાં લિંગવાચક પ્રત્યયો શું દર્શાવે છે? તમારો સમય સ્ટાર્ટ થાય છે. ઓપ્શન એ લિંગ, ઓપ્શન બી પ્રબળતા, ઓપ્શન સી પરિમાણ અને ઓપ્શન ડી એક પણ નહીં. ઓરડી ઓરડો આ બંને શબ્દો સંજ્ઞામાં લિંગવાચક પ્રત્યયો શું દર્શાવે છે? લિંગ, પ્રબળતા, પરિમાણ અને એક પણ નહીં. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન સી પરિમાણ. ઓરડી ઓરડો સંજ્ઞા એ લિંગવાચક પ્રત્યય શું દર્શાવે છે? તો પરિમાણ દર્શાવે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. કેટલાક મિત્રો મયંકભાઈ ખેરડિયાનો સાચો જવાબ છે. ત્યારબાદ જોશી દાનાભાઈનો સાચો જવાબ છે.
ત્યારબાદ શિવરાજભાઈ મકવાણા, ચૌધરી સગથાભાઈ, કુકાવા કમલેશભાઈનો સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર. પ્રશ્ન નંબર નવ પર જઈશું, એટલે કે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર નવ છે, પારકે ભાણે મોટા લાડુ, આ કહેવતનો અર્થ આપો. પારકે ભાણે મોટા લાડુ. ઓપ્શન એ બીજા ઉપર આધાર નકામો, ઓપ્શન બી બીજા બીજાના ભાણામાં લાડુ મોટા દેખાય, ઓપ્શન સી પારકું ભાણું મોટા લાડાવાળું મોટા લાડુવાળું અને ઓપ્શન ડી પોતાના કરતાં બીજાનું સારું લાગે. પારકે ભાણે મોટા લાડુ, એનો અર્થ દર્શાવો. અહીંયા સમય પૂર્ણ થાય છે મિત્રો. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન ડી પોતાના કરતાં બીજાનું સારું લાગે. મનુષ્ય એ સંતોષી નથી, એટલે એને પોતાના કરતાં બીજાની વસ્તુ બહુ જ સારી લાગતી હોય છે, એટલે પારકે ભાણે મોટા લાડુ એવું કહેવત કહેવાય, જેનો અર્થ થાય છે પોતાના કરતાં બીજાનું સારું લાગવું. સૌપ્રથમ સાચો જવાબ આપનાર છે મયુરભાઈ આહિટનો સાચો જવાબ છે. ઝુલિકાબેન ગજેરા, કુકાવા કમલેશભાઈ, મિસ્ટર ગોલટાર, સચિનભાઈ ચૌધરી, હિતેશભાઈ ઠાકોર અને ભાવેશભાઈ પ્રજાપતિનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર દસ પર જઈશું. પ્રશ્ન નંબર દસ છે, માથા ફરેલ, એનો સમાસ ઓળખાવો. સમય સ્ટાર્ટ થાય છે. ઓપ્શન એ બહુવ્રીહી, ઓપ્શન બી કર્મધારય, ઓપ્શન સી તત્પુરુષ અને ઓપ્શન ડી ઉપપદ. માથા ફરેલ એ શબ્દનો સમાસ ઓળખાવો. બહુવ્રીહી, કર્મધારય, તત્પુરુષ અને ઉપપદ. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન એ બહુવ્રીહી. માથા ફરેલ એ શબ્દનો સમાસ થાય છે બહુવ્રીહી. જીગર પ્રજાપતિ, મિસ્ટર ગોલટાર અને અશોક ભડિયાદરાનો સાચો જવાબ છે. ત્યારબાદ ભૂપતભાઈ દેસાઈ, મેરામણ વસા વસારાભાઈ, ત્યારબાદ કુકાવા કમલેશભાઈ, કલ્પેશભાઈ જાદવ અને એમનો તમામ મિત્રોનો સાચો જવાબ છે. આગળના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર અગિયાર પર જઈશું. પ્રશ્ન નંબર અગિયાર છે, એક માણસ એક ફોટા સામે જોઈને કહે છે. મિત્રો પ્રશ્નને સમજજો, ત્રીસ સેકન્ડનો સમય આપીશું. એક માણસ એક ફોટા સામે જોઈને કહે છે કે આ માણસનો પિતા મારા પિતાનો પુત્ર છે, તો તે ફોટો કોનો છે? તમારો સમય મિત્રો અહીંયાથી સ્ટાર્ટ થાય છે. ત્રીસ સેકન્ડનો સમય આપણે આપીશું. ઓપ્શન એ તેના પિતાનો, ઓપ્શન બી તેના દાદાનો, ઓપ્શન સી તેના પુત્રનો અને ઓપ્શન ડી તેનો પોતાનો. મિત્રો ટૂંક સમયમાં આપણે ક્વિઝ બંધ કરવાની છે અને તેની જગ્યાએ આપણે આટલા જ સમયે એટલે કે નવ દસ વાગ્યાના આયોજનની અંદર ક્વિઝ ના બીજા ઓપ્શન તરીકે આપણે કરંટ અફેર ચાલુ કરવાનું છે, જે એક્ઝામમાં પૂછાતું હોય છે. અહીંયા તમારો સમય મિત્રો પૂર્ણ થાય છે. પ્રશ્ન તમે તમારા પોતાનાથી જો શરૂઆત કરી હોત, ધારવો વ્યક્તિ હોય પોતે ખુદને ધારો તો તમે આવા પ્રશ્નનું સોલ્યુશન તાત્કાલિક લાવી શકતા હોય છે. સાચા જવાબ તરીકે આવે ઓપ્શન સી, તેના પુત્રનો. જો એક માણસ એક ફોટા સામે જોઈને કહે છે, તો તમે પોતે ધારો કે પોતે ખુદ જ ફોટા સામે જોવો છો અને એમ કહે છે કે આ માણસનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, તો તમે સમજી શકો આ માણસનો પિતા એટલે ફોટામાં રહેલ માણસ એનો પિતા એ મારા પિતાનો પુત્ર છે, તો ફોટો કોનો? તો એ ફોટો પોતાના પુત્રનો જ હોય, એટલે કે ઓપ્શન સી તેના પુત્રનો એ સાચો જવાબ છે. સૌપ્રથમ આપણે જોઈએ કેટલા મિત્રોએ સાચો જવાબ. ધવલભાઈ પ્રજાપતિનો સાચો જવાબ છે, વાલવી ફિલ એમનો સાચો જવાબ છે, ત્યારબાદ મહેબૂબ શાહ જુનેજાનો સાચો જવાબ છે, હિતેશભાઈ ઠાકોર તરફથી સાચો જવાબ મળેલો છે. તમામ મિત્રોનો આભાર છે કે ત્રીસ સેકન્ડ પહેલા તમે આવા દાખલાનો જવાબ, મિત્રો તમે પોતે આ જગ્યાએ પોતાનું જ વ્યક્તિત્વ ધારો તો તમને તાત્કાલિક જવાબ મળી શકે છે. પ્રશ્ન નંબર બાર છે, અડતાલીસ કલાકમાં કેટલી વાર બે કાંટા વચ્ચે શૂન્ય ડિગ્રી ઝીરો ડિગ્રીનું અંતર હોય છે? ઓપ્શન એ ચુમ્માલીસ વખત, ઓપ્શન બી અડતાલીસ વખત, ઓપ્શન સી છેતાલીસ વખત અને ઓપ્શન ડી પિસ્તાલીસ વખત. મિત્રો પ્રશ્ન સમજજો કે અડતાલીસ કલાકમાં કેટલી વાર બે કાંટા વચ્ચે ઝીરો ડિગ્રીનું અંતર હોય છે? ચુમ્માલીસ વખત, અડતાલીસ વખત, છેતાલીસ કે પિસ્તાલીસ વખત. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન એ, એટલે કે ચુમ્માલીસ વખત. અડતાલીસ કલાકની અંદર ઝીરો ડિગ્રીનું બંને કાંટા વચ્ચે અંતર ચુમ્માલીસ વખત એવી ઘટના બને છે. કેટલાક મિત્રો કહે છે કે વિડીયોને તમે લાઇક નથી કરતા. તમને મિત્રો માહિતી સાચી આપતા હોય, I think જો હું સાચો તો લગભગ બાવીસમા નંબરની ઓનલાઈન ક્વિઝ છે, તો તમને સારી લાગે તો તમે એને લાઇક આપો, એ વિડીયોને શેર કરો, વધુ લોકો જોડાય તો આપણે ઓનલાઈન ક્વિઝ ચાલુ રાખીએ, નહીં તો તેના પછી આપણે ઓપ્શન તરીકે પછી કરંટ અફેર ચાલુ કરવું પડે એવું અમે વિચારી રહ્યા છીએ. કારણ કે આખા જ વિડીયોના જીકે ગુજરાતીના તમામ વિડીયોના વોચ ટાઈમ ઉપર આ ક્વિઝની અસર થતી હોય છે, તો તમારી પણ થોડીક જવાબદારી બને છે કે આપણે વિડીયોને શેર કરી વધુ ને વધુ ગ્રુપમાં, તમારા જેટલા પણ સોશિયલ મીડિયા ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ, એ તમામની અંદર એ શેર કરો. વોચ ટાઈમ વધુ આવે તો અમે દરરોજ આવી અવનવી માહિતી તમને આપતા રહીએ. સાચા જવાબ તરીકે છે હાર્દિકભાઈ સોલંકી, ત્યારબાદ મહેબૂબ શાહ જુનેજાનો સાચો જવાબ છે, ત્યારબાદ મયુરભાઈ આહિટ, ભૂપતભાઈ દેસાઈ અને નવીનભાઈ પટેલનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર તેર પર જઈશું. પ્રશ્ન નંબર તેર છે, જો મિનિટ કાંટાને દર પાંચ મિનિટે એક મિનિટ થંભાવી દેવામાં આવે, એટલે કે ઊભો રાખી દેવામાં આવે, તો મિનિટ કાંટો કેટલા સમયમાં એક ચક્કર પૂરું કરશે? તમને ત્રીસ સેકન્ડનો સમય આપવામાં આવશે મિત્રો.
પ્રશ્ન સમજજો કે જો મિનિટ કાંટાને દર પાંચ મિનિટે એક મિનિટ થંભાવી દેવામાં આવે તો મિનિટ કાંટો કેટલા સમયમાં એક ચક્કર પૂરું કરશે? ઓપ્શન એ બોતેર, ઓપ્શન બી એકોતેર, ઓપ્શન સી તોતેર અને ઓપ્શન ડી બોતેર પોઈન્ટ પાંચ. મિત્રો, પાંચ મિનિટે એ કાંટો થંભાવી દેવાની વાત છે. અહીંયા તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન બી, એટલે કે એકોતેર મિનિટની અંદર એક ચક્કર પૂર્ણ કરશે. એકોતેર જવાબ સાચો છે ઓપ્શન બી. તો સૌપ્રથમ કમલેશભાઈ પરમારનો સાચો જવાબ છે, ત્યારબાદ મહેબૂબ શાહ જુનેજા, ચૌધરી સગતાભાઈ, હાર્દિકભાઈ સોલંકી એમનો સાચો જવાબ છે, મુને મુનિયા રાકેશભાઈનો સાચો જવાબ છે. તમામ મિત્રોનો આભાર જેમણે સાચો જવાબ આપ્યો છે. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીશું, એટલે કે પ્રશ્ન નંબર ચૌદ પર જઈશું. પ્રશ્ન નંબર ચૌદ છે, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ગુરુવાર હતો. તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચાસ એટલે કે સો વર્ષ થઈ ગયા, જાન્યુઆરી બે હજાર પચાસના રોજ કયો વાર હશે? તમારો સમય સ્ટાર્ટ થાય છે. ઓપ્શન એ ગુરુવાર, ઓપ્શન બી શુક્રવાર, ઓપ્શન સી મંગળવાર અને ઓપ્શન ડી બુધવાર. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ગુરુવાર હતો, તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચાસના રોજ કયો વાર હશે? ગુરુવાર, શુક્રવાર, મંગળવાર કે બુધવાર? તમારી પાસે ત્રણ સેકન્ડ જેટલો સમય બાકી રહ્યો છે મિત્રો. અહીંયા તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન ડી, એટલે કે બુધવાર આવે. જો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એ ગુરુવાર હોય તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચાસ, સો વર્ષ પછી એ બુધવાર હોઈ શકે. સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્રના નામ આપણે જોઈ લઈશું કે ઓપ્શન ડી તરીકે સાચો જવાબ આપનાર સૌપ્રથમ મિત્ર છે પ્રકાશભાઈ, એમનો સાચો જવાબ છે. ત્યારબાદ કુકાવા કમલેશભાઈનો સાચો જવાબ છે. ત્યારબાદ ભૂપતભાઈ, સોરી, ઓપ્શન ડી તરીકે સાચો જવાબ મિત્રનો લઈએ, પ્રકાશભાઈનો સાચો જવાબ છે. જવા દો તો ઉપર. મહેબૂબ શાહ જુનેજા તરફથી સાચો જવાબ મળેલો છે. કમલેશભાઈ પરમાર છે. જોશી દાનાભાઈનો સાચો જવાબ છે. રોનકભાઈ ન્યાયનો સાચો જવાબ છે. એના સિવાય તમામે તમામ મિત્રોએ ખોટો જવાબ આપેલો છે. ગુરુવારના જગ્યાએ અહીંયા બુધવાર એ સાચો જવાબ તરીકે આવશે. પ્રશ્ન નંબર પંદર પર જઈશું. પ્રશ્ન નંબર પંદર છે, એરિસ્ટોટલનો જન્મ ઈસવીસન પૂર્વે ત્રણસો ચોર્યાસી અને અવસાન ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસમાં થયું હતું, તો તેણે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવ્યું ગણાય? તમારો સમય સ્ટાર્ટ થાય છે. બોતેર, બાસઠ, ચોસઠ કે આપેલ પૈકી એક પણ નહીં? ઈસવીસન પૂર્વે ત્રણસો ચોર્યાસીમાં જન્મ થયો અને ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસમાં અવસાન થયું, તો તેણે કેટલા વર્ષનું આયુષ્ય એટલે કે કેટલા વર્ષનું પોતાનું જીવન કહેવાય? આને ગબ્બર સવાલ મિત્રો કહેવાય. આવા પ્રશ્નો પૂછાવાના છે, તમે એક્ઝામ આપશો તો તમને ખબર પડશે, આવા જ પ્રશ્નો પૂછાવાના છે. કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કોમ્પિટિશન વધી ગઈ હોવાના કારણે અહીંયા સમય પૂર્ણ થાય છે. મિત્રો, સાચા જવાબ તરીકે આવે છે બાસઠ. ઈસવીસન પૂર્વે ત્રણસો ચોર્યાસી અને અવસાન એટલે કે મૃત્યુ ઈસવીસન પૂર્વે ત્રણસો અને બાવીસ, તો તેમણે બાસઠ વર્ષનું આયુષ્ય ભોગવ્યું. તો ઓપ્શન બી તરીકે સાચો જવાબ આપનાર મિત્રોના આપણે નામ લઈ લઈશું. પ્રથમ તો તો મહેબૂબ શાહ જુનેજાભાઈનો સાચો જવાબ છે. ત્યારબાદ અશોકભાઈ ભડદરિયાનો સાચો જવાબ છે. પરમાર ધવલભાઈ, સિંધી ઇમરાનભાઈ, જોશી દર્શના, મિસ્ટર ગોલ્ટાર, આટલા મિત્રોના સાચો જવાબ છે. આગળના પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર સોળ પર જઈએ. પ્રશ્ન નંબર સોળ છે, સાવરકુંડલા ગામોની વચ્ચે, સાવર અને કુંડલા બે અલગ અલગ ગામો છે, એમની વચ્ચે કઈ નદી આવેલી છે? વીસ સેકન્ડનો સમય. Option A Dhebi, option B Sel, option C Navali અને ઓપ્શન ડી રંગોળી. સાવર અને કુંડલા આ બંને ગામોની વચ્ચે કઈ નદી આવેલી છે એટલે કે વહે છે? ઢેબી, સેલ, નાવલી અને રંગોળી. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન સી નાવલી. સાવર અને કુંડલા બંને ગામની વચ્ચે નાવલી નદી વહે છે. સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્ર આપણે જોઈ લઈએ કે સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્ર કમલેશભાઈ પરમાર, એમનો સાચો જવાબ છે. પરમાર ધવલભાઈ, રત્નાભાઈ પરમાર, ચૌધરી સગથાભાઈ, કલોત્રા જશવંતભાઈ, કલ્પેશભાઈ જાદવ, અશોકભાઈ ભાદિયાદરા અને જોશી દર્શનાબેનનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર સત્તરની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર સત્તર પર જઈએ. પ્રશ્ન નંબર સત્તર છે, ગુજરાત દેશનું અંદાજિત સોરી ગુજરાત એ આખા ભારત દેશની અંદર મીઠા માટે જાણીતું છે, પણ સમગ્ર દેશની અંદર ગુજરાત રાજ્ય એ કેટલા ટકા મીઠાનું ઉત્પાદન કરે છે? તમારો સમય સ્ટાર્ટ થાય છે. ઇઠ્ઠોતેર ટકા, ઓપ્શન બી સિત્યાસી ટકા, ઓપ્શન સી સિત્તોતેર ટકા અને ઓપ્શન ડી અઠ્યાસી ટકા. ગુજરાત એ દેશનું અંદાજિત કેટલા ટકા મીઠું ઉત્પન્ન કરે છે? ઇઠ્ઠોતેર ટકા, સત્યાસી ટકા, સિત્તોતેર ટકા અને અઠ્યાસી ટકા. તમારો સમય મિત્રો પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન એ ઇઠ્ઠોતેર ટકા. પરીક્ષામાં પૂછાયેલું છે કે ગુજરાત એ સમગ્ર દેશની અંદર કેટલા ટકા મીઠું ઉત્પન્ન કરે છે, તો ઇઠ્ઠોતેર ટકા મીઠું ઉત્પન્ન કરે છે. સૌપ્રથમ મોટા ભાગના મિત્રોએ સાચા જવાબ આપેલા છે. મહેબૂબ શાહ જુનેજા તરફથી સાચો જવાબ મળેલો છે. પાંકોડિયા જિજ્ઞેશભાઈ, ત્યારબાદ નવીનભાઈ પટેલ, ચૌધરી સગથાભાઈ, હિતેશભાઈ ઠાકોર, ભૂપતભાઈ દેસાઈ, પ્રકાશભાઈ, મિસ્ટર ગોલટાર, આટલા મિત્રોના સાચા જવાબ છે. પ્રશ્ન નંબર અઢાર પર જઈશું. પ્રશ્ન નંબર અઢાર તમારી સ્ક્રીન પર છે. પ્રશ્ન નંબર અઢાર છે, દૂધ ધારા આ ડેરી ક્યાં આવેલી છે? Option A Bhuj, option B Bharuch, option C Bhavnagar અને ઓપ્શન ડી પોરબંદર. અમૂલ ડેરી મિત્રો આણંદમાં, દૂધસાગર ડેરી મહેસાણામાં અને બનાસ ડેરી બનાસકાંઠામાં આવેલી છે. તો દૂધ ધારા ડેરી એ ક્યાં આવેલી છે? ભુજ ખાતે, ભરૂચ ખાતે, ભાવનગર ખાતે અને પોરબંદર ખાતે. ચારમાંથી યોગ્ય જવાબ તમારે લખવાનો રહેશે. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે છે દૂધ દૂધ ધારા ડેરી એ ભરૂચની અંદર આવેલી છે. સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્ર છે કલ્પેશભાઈ જાદવ, પ્રકાશભાઈ પરમાર, ધવલભાઈ, મહેબૂબ શાહ જુનેજાભાઈ, મિસ્ટર ગોલટાર અને અશોકભાઈ ભડિયાદા તરફથી સાચા જવાબો મળેલા છે. પ્રશ્ન નંબર ઓગણીસ પર જઈશું. પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતનું પિંક સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? Option A Dhrangadhra, option B Jesar, option C Dhrol અને ઓપ્શન ડી જોડિયા. ગુજરાતનું પિંક સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? ધાંગધ્રા, જેસર, ધ્રોળ અને જોડિયા. અહીંયા મિત્રો તમારો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે આવે છે ઓપ્શન એ ધાંગધ્રા શહેર એ ગુજરાતના પિંક સિટી તરીકે ઓળખાય છે. સૌપ્રથમ સાચો જવાબ આપનાર મિત્રોના નામ લઈએ: કલ્પેશભાઈ જાદવ, અનિલભાઈ રાણા, ત્યારબાદ ભાંકુડિયા જિજ્ઞેશભાઈ, સચિનભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ચૌધરી, સગથાભાઈ જોશી, દાનાભાઈ અને મહેશભાઈ પરમાર. એમના સાચા જવાબ છે ગુજરાતનું પિંક સિટી એટલે કે ધાંગધ્રા. પ્રશ્ન નંબર વીસ, વીસ નંબરનો પ્રશ્ન છે, વઢવાણનું પ્રાચીન નામ શું હતું? તમારો સમય સ્ટાર્ટ થાય છે. એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. જે મિત્રોએ કોમ્પિટિટિવ એક્ઝામ આપી છે એમને ખબર હશે. શંખપુર, વડપલી, વર્ધમાનપુર અને તારણદુર્ગ. વઢવાણ શહેરનું પ્રાચીન નામ શું છે? જૂનું નામ શું છે? શંખપુર, વડપલી, વર્ધમાનપુર અને તારણદુર્ગ. અહીંયા મિત્રો સમય પૂર્ણ થાય છે. સાચા જવાબ તરીકે ઓપ્શન સી વર્ધમાનપુર આવે. વઢવાણનું જૂનું નામ, પ્રાચીન નામ વર્ધમાનપુર આવે છે. સાચા જવાબ આપનાર મિત્રોના નામ જોઈ લઈશું. વાઢેર કેતનભાઈ, સાગરભાઈ રાઠોડ, મકવાણા પૂનમ, પ્રિયા કોકણી, કાળોત્રા જશવંતભાઈ, શિવરાજભાઈ મકવાણા, મનોજભાઈ પવાર, રોનકભાઈ નાઈ, સોલંકી નરેન્દ્રભાઈ, મુકેશભાઈ, મયુરભાઈ પીઠિયા મેહુલભાઈ, આ મિત્રોના સાચા જવાબ છે. મિત્રો, મહત્વની વાત એ કરવાની કે જો વોચ ટાઈમની અસર ક્વિઝ પર, ક્વિઝના વોચ ટાઈમની અસર સમગ્ર ચેનલ પર થતી હોય તો ટૂંક સમય એટલે કે માત્ર બે કે ત્રણ દિવસની અંદર અમે આ જ સમયે કરંટ અફેર્સ જેવો એક નવો મુદ્દો લઈને તમારી સમક્ષ આવી રહ્યા છીએ. જો તમને હજુ એવું લાગે કે ના ક્વિઝ ચાલુ રાખવી પડે તો તમારા જેટલા પણ સોશિયલ મીડિયા ગ્રુપ છે એની અંદર આ વિડીયોને શેર કરો, જેટલા પણ લોકો આ વીડિયો જોવે, જેના કારણે અમે પ્રોત્સાહિતથી નવી આવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. તમારા અભ્યાસને ઉપયોગમાં લગતી જ માહિતી આપણે પહોંચાડીશું. કરંટ અફેરની બાબત હોય, કોઈ પણ ફેકલ્ટી દ્વારા આપવામાં આવતા શિક્ષણની બાબત હોય કે ઓનલાઈન ક્વિઝની બાબત હોય, તો તમારું ખાસ કરીને સૂચન અમને આપશો કે આપણે ક્વિઝ ચાલુ રાખવી કે બંધ રાખવી, તેમજ કરંટ અફેર ચાલુ રાખવું, શરૂ કરવું અથવા તો ક્વિઝના ટાઈમની અંદર ફેરબદલ કરવી કે શું કરવી, જે પણ બાબત હોય એનું તમે કોમેન્ટ્સ દ્વારા માહિતી આપતા રહેશો. તમામના સૂચનો આવકાર્ય છે. ત્યાં સુધી તમામ મિત્રોને ગુડ નાઇટ અને તમામ મિત્રોને ધન્યવાદ.